Gopal Italia અવારનવાર ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહાર કરતા હોય છે. એમાં પણ હવે જ્યારે નવા મંત્રીમંડળનું વિસ્તરણ થયું છે, એ જ વાતને લઈને Gopal Italiaએ પોતાના સોશિયલ મીડિયામાં એક પોસ્ટ કરી છે અને આ પોસ્ટ ઉપરથી ક્યાંક ને ક્યાંક ભાજપના જે નવા બનેલા મંત્રીઓ છે એ લોકો ઉપર આકરા પ્રહાર પણ કરવામાં આવ્યા છે. વિગતે ચર્ચા કરીએ, ખાસ કરીને અત્યારે હાલ મારી પાછળ જે Gopal Italiaનું સોશિયલ મીડિયાનું પેજ છે, અહીં લખવામાં આવ્યું છે કે સરકારના નવનિયુક્ત મંત્રીમંડળને કાળી ચૌદશની તેમજ નરક ચતુર્દશીની શુભકામનાઓ. એ બાદ લખવામાં આવ્યું છે, ગુજરાતની જનતાના જીવનમાં તકલીફ પહોંચાડી રહેલો ભ્રષ્ટાચારનો, તાનાશાહીનો, ગુંડાગર્દીનો તેમજ અન્યાયનો અંધકાર દૂર થાય અને જનતાના જીવનમાં પ્રકાશ ફેલાય એવી મહાકાળી માતાને પ્રાર્થના. ક્યાંક ને ક્યાંક Gopal Italia દ્વારા સીધો કટાક્ષ કરવામાં આવ્યો હોય એવું લાગી રહ્યું છે, કારણ કે એક તરફ જ્યારે કહેવામાં આવ્યું છે કે નવનિયુક્ત મંત્રીમંડળ છે એમને શુભકામનાઓને, એ બાદ લખવામાં આવ્યું છે કે ગુજરાતની જનતાને તકલીફ પહોંચાડી રહેલો જે ભ્રષ્ટાચાર ગુજરાતમાં છે, જે તાનાશાહી ગુજરાતમાં છે, જે ગુંડાગર્દી ગુજરાતમાં છે તેમજ અન્યાય ચાલી રહ્યો છે, અંધકાર દૂર થાય અને જનતાના જીવનમાં પ્રકાશ ફેલાય એવી મહાકાળી માતાને પ્રાર્થના, તેવો સીધો જ કટાક્ષ છે તે Gopal Italia દ્વારા ક્યાંક ને ક્યાંક જે નવા બનેલા મંત્રીઓ છે એ લોકો ઉપર કરવામાં આવ્યો છે.